તમારા ઘરમાં તમે જમવાનું બનાવો છો, પરંતુ જો તેમાં મસાલાનો ઉપયોગ કરો છો તો ધ્યાન રાખજો. ભારતના મસાલામાં જંતુનાશકોનું વધુ પ્રમાણ જોવા મળ્યું છે. ભારતના બાર ટકા મસાલા માપદંડો પર ખરા નથી ઉતર્યા. F double S A I કરેલા પરીક્ષણમાં બાર ટકા મસાલા ફેલ થયા છે. હોંગકોંગે મૂકેલા પ્રતિબંધ બાદ એફ ડબલ એસ એઆઈએ પરીક્ષણ કર્યું હતું, સેમ્પલ લેવામાં આવ્યા હતા અને પરીક્ષણમાં બાર જેટલા મસાલા, જેમાં જે વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવે છે તે સ્વાસ્થ્ય માટે સારું નથી, તે ફેલ થયા છે. જેમાં એમડીએચ એવરેસ્ટના મસાલા પર હોંગકોંગે પ્રતિબંધ મૂકી દીધો છે. ત્યારબાદ બ્રિટન, અમેરિકા, ન્યૂઝીલેન્ડે પણ પ્રતિબંધ મૂક્યો છે. મે થી જુલાઈ વચ્ચે ચાર હજાર ને ચોપન મસાલાનું એફ ડબલ એસ એઆઈએ પરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ આ નિર્ણય કરાયો અને તેમાંથી ચારસો ને ચુંમોતેર નમૂના ગુણવત્તા અને સુરક્ષાના માપદંડોમાં નિષ્ફળ ગયા છે. આરટીઆઈમાં ન્યૂઝ એજન્સી રોયટર્સે આ નમૂનાનો રિપોર્ટ પણ માંગ્યો છે, તો રિપોર્ટ ઉપલબ્ધ કરાવવામાં આવશે, ત્યારબાદ વધુ વિગતો સામે આવી શકે છે.